નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સતત કામ કરવાનું મેં બચ્ચન સાહેબ પાસેથી શીખ્યું. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અક્ષય કુમાર એક વર્ષમાં ચાર ફિલ્મો કરે છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં તેની ફિલ્મો સતત ફ્લોપ થઈ રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેની તેની ટીકા પણ થાય છે. જે અંગે અક્ષયે કહ્યું કે ઘણા સમય છે ત્યારે સમસ્યા છે. અને મિત્રો, જણાવી દઈએ કહ્યું કે એક વર્ષમાં ચાર ફિલ્મો કેમ કરું છું, મને નથી સમજાતું કે લોકો શું તકલીફ છે. જો હું વર્ષમાં બે ફિલ્મો કરીશ તો તે સફળ થશે તેની શું ગેરંટી? ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હંમેશા કામ કરતા રહેવાનું હું બચ્ચન સાહેબ પાસેથી શીખ્યો છું. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.